નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે દેવ ડેમ હોય, આજવા સરોવર હોય, ત્યાં અત્યારે પાણીની જે સપાટી છે એમાં વધારો થયો છે ને જેના કારણે વિશ્વામિત્રીનું જે લેવલ છે હવે 28 પાર કરી ગયો છે. જ્યાં દર્શક મિત્રો, અત્યારે વિશ્વામિત્રીના કાંઠે સ્પાર્ક ટુડેની ટીમ છે અને અત્યારે આપ જોઈ રહ્યા છો જે વિશ્વામિત્રીનું જે લેવલ છે 28 પાર કરી ગયો છે અને જે રીતે પોલીસ અહીંયા આગળ બેસાડી દેવામાં આવ્યું છે. Vadodara મહાનગર સેવા સદનની જે પ્રાઇવેટ સિક્યુરિટી છે એને પણ અહીંયા આગળ વિશ્વામિત્રી કાલાઘોડા જે બ્રિજ છે ત્યાં બેસાડી દેવામાં આવેલું છે. અને મારા વિડીયો જર્નલિસ્ટ આપને બતાવી રહ્યા છે કે જે વિશ્વામિત્રીમાં પાણી આવી રહ્યો છે એની સાથે સાથે આપ જોઈ રહ્યો છો કેટલું બધું ઘાસ હોય, કચરો હોય એ પણ આવી રહ્યો છે. કેમ કે જે રીતે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે જેના કારણે હાલ અત્યારે તો વરસાદ રોકાઈ ગયો છે, પણ આજવાની જે સપાટી છે એમાં વધારો થયો છે અને જે રીતે દેવ ડેમની વાત કરીએ તો એમાં પણ વધારો જોવા મળ્યો છે, જેના કારણે હાલ વિશ્વામિત્રીની જે પરિસ્થિતિ છે એનું નિર્માણ અત્યારે કાલાઘોડા જે બ્રિજ છે ત્યાં એ બ્રિજને અડીને હવે પાણી જઈ રહ્યો છે. થોડીક જ વારમાં કદાચ એવું કહી રહ્યા છે કે હજુ કન્ફર્મ નથી કે વિશ્વામિત્રી કાલાઘોડા જે બ્રિજ છે એ પણ બંધ કરી દેવામાં આવશે. અત્યારે કન્ફર્મ નથી. અમારી પાસે અધિકારી અને નેતાઓ સાથે અમે વાતચીત કરી છે, ચેરમેન સાથે વાતચીત કરી કે હજુ કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યું, પણ જે રીતે આ જલસ્તર વધી રહ્યું છે, વિશ્વામિત્રી જે Vadodara સંસ્કારી નગરીના જે લોકો છે એમની દિલની ધડકન વધાવી રહી છે. કેમ કે અત્યારે તો વરસાદ નથી વરસી રહ્યો, જેના કારણે આપ જોઈ રહ્યા છો કે આ વિશ્વામિત્રીની જે પરિસ્થિતિ થઈ છે એ પરિસ્થિતિ હાલ જે ઉપરવાસમાં વરસાદ વરસ્યો, જે આજવા અને દેવ ડેમની જે સપાટી વધી, કેમ કે અહીંયા આપ જોઈ રહ્યા છો કે પોલીસ પણ અહીંયા બેસાડી દેવામાં આવી છે. કોઈ પણ લોકોને અહીંયા આગળ આવવા માટે અત્યારે ના પાડી દેવામાં આવી છે. હા પ્રકાશભાઈ, હું લાઈવ કરું છું પછી. જે રીતે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે ને આ જે નજારો અમારા વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન આપને બતાવી રહ્યા છે કે જે વિશ્વામિત્રીનું જે લેવલ છે એ વધી રહ્યો છે, હવે 28 પાર કરી ગયો છે ને જે પરિસ્થિતિનું નિર્માણ હાલ અત્યારે થઈ રહ્યો છે. કેમ કે જે વિશ્વામિત્રી બ્રિજ છે, મારા વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાનને કહીશ કે જે વિશ્વામિત્રી બ્રિજ છે એ લેવલ બતાવે, કેમ કે હવે ધીરે ધીરે લેવલ વધી રહ્યો છે. બ્રિજને અડીને હવે પાણી જશે તો આ જે કાલાઘોડા બ્રિજ છે એ બંધ કરી દેવામાં આવશે. કેમ કે પ્રશાસન દ્વારા આમ તો જે નીચલા વિસ્તાર છે, જે પાણી વિશ્વામિત્રીના કાંઠે જેટલા પણ મકાનો છે એ તમામ મકાનોને અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એ પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે, ફાયર બ્રિગેડ દ્વારા કરવામાં આવ્યું છે. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા અનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું, પોલીસ દ્વારા અનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું, કેમ કે જે રીતે લેવલ વધી રહ્યો છે કે વિશ્વામિત્રીના કાંઠે જે લોકો રહે છે એ લોકોને પણ અત્યારે ચિંતા વધી ગઈ છે. કેમ કે વિશ્વામિત્રીના કાંઠે જેટલા પણ લોકો રહે છે, કેમ કે આપને ખબર હશે વિશ્વામિત્રીમાં જે મગરોનું વાસ છે, ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આગળ મગરોની વસ્તી છે, જેના કારણે મગરો પણ હવે પાણીનું લેવલ વધે ત્યારે મગરો પણ બહાર આવી જાય છે. આ વાત કરીએ પરશુરામ ભટ્ટાની, તો પરશુરામ ભટ્ટા ખાતે પણ હાલ અત્યારે ફાયર બ્રિગેડ દ્વારા એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું છે. વાત કરીએ જામવાડી, સૂર્યા પેલેસની સામે જે જામવાડી આવેલી છે ત્યાં આગળ પણ ફાયર બ્રિગેડ અને પોલીસ દ્વારા તમામ જે લોકો છે એમને ચેતવણી આપવામાં આવી છે. વિશ્વામિત્રીનું જે લેવલ છે એ હાલ વધી રહ્યો છે અને Vadodara સંસ્કારી નગરીના જે લોકો છે એમની દિલની ધડકન પણ વધી રહી છે. વાત કરીએ સિદ્ધાર્થ બંગલોની. જી દર્શક મિત્રો, સિદ્ધાર્થ બંગલો ખાતે પણ જે અલર્ટ આપી દેવામાં આવ્યું છે, કેમ કે આપણે જોયું હશે જ્યારે પણ પૂર જેવી પરિસ્થિતિ થાય છે તો સૌથી પહેલા સિદ્ધાર્થ બંગલાની અંદર જે સમામાં આવેલું છે ઉર્મી સ્કૂલની સામે, ત્યાં આગળ પણ એક જે નાનો બ્રિજ છે એ બંધ કરી દેવામાં આવ્યું છે, કેમ કે ત્યાંથી પાણીનું ફોર્સ જે છે એ વધી રહ્યો છે, જેના કારણે સિદ્ધાર્થ બંગલામાં જે લોકો રહી રહ્યા છે એ લોકોને પણ ચેતવણી આપી દેવામાં આવી છે. કમલેશ પરમાર સાથે અમારી વાતચીત થઈ, એમણે કીધું કે હા કૌશલભાઈ, જે લેવલ વધી રહ્યો છે જેના કારણે અમારી ચિંતા પણ વધી રહી છે. રાતે અમે ઊંઘ્યા નથી, 3:30-4 વાગે જે પાણીનો અવાજ આવતું હતું જેના કારણે અમને ઊંઘ નથી આવી. સવાલ એ ઊભો થાય છે દર્શક મિત્રો, કેમ કે તંત્ર દ્વારા જે કામગીરી કરવામાં આવી, જે કામગીરી પ્રી મોન્સૂન કામગીરી હતી એ ફક્ત કાગળ પર હતી. લાખો કરોડ રૂપિયાનું જે મેકઅપ લગાવવામાં આવ્યું હતું એક જ વરસાદમાં આ મેકઅપ જે છે ઉતરી ગયો છે. જે રીતે હવે આપ જોઈ રહ્યા છો કે તમામ પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે, તમામ જે પ્રાઇવેટ સિક્યુરિટી છે એને તૈનાત કરી દેવામાં આવ્યું છે, તમામ જે મીડિયાકર્મી પર છે એ કાલાઘોડા બ્રિજ પર ઊભા છે. હવે લોકો પ્રશાસન તરફથી જ્યાં સુધી આદેશ નહીં આવે, કેમ કે આ બ્રિજ જ્યારે પણ બંધ કર્યું છે દર્શક મિત્રો, કેમ કે વિશ્વામિત્રીનું લેવલ વધ્યું છે ત્યારે આ બ્રિજ બંધ કરી દેવામાં આવ્યું છે અને બ્રિજને ટચોટચ જ્યારે પાણી જાય છે ત્યારે આ વિશ્વામિત્રીનું બ્રિજ જે છે ટ્રાફિક જે ની અવર જવર છે એ બંધ કરી દેવામાં આવે છે, જેના કારણે અત્યારે આપ જોઈ રહ્યા છો કે મારા વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન બતાવી રહ્યા છે કે જે કચરા સાથે જે ઘાસો છે એ પણ અત્યારે કેટલી માત્રામાં આવી રહ્યા છે. મોટા મોટા લાકડાઓ જે છે એ હાલ અત્યારે આગળથી આવી રહ્યા છે, કેમ કે વિશ્વામિત્રી નદી ખૂબ મોટી નદી છે દર્શક મિત્રો, અને આવી પરિસ્થિતિ આના માટે થોડા આપણે બી જવાબદાર છે. આપણે વિચારવું જોઈએ કે વિશ્વામિત્રીને ગંદકી ના કરવી જોઈએ. ત્યારે પણ લોકો ગટરનું પાણી છોડી દેવામાં આવે છે, કચરો નાખવામાં આવે છે, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. એટલે આપણે પણ જાગૃત થવું પડશે, લોકોને પણ જાગૃત થવું પડશે, કેમ કે જે રીતે આ પાણીનું લેવલ વધી રહ્યો છે, કંઈક ને કંઈક વિશ્વામિત્રીની જે શુદ્ધિકરણ કરવાનું હતું, જે સાફ સફાઈ કરવાની હતી એ પણ નથી કરવામાં આવી, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ પણ થઈ શકે છે. પણ જે રીતે અત્યારે જે પાણીનો અવાજ આવી રહ્યો છે દર્શક મિત્રો, ખરેખર અમે તો એકદમ કાંઠે ઊભા છે અને ત્યાં આગળ એ પાણીનો અવાજ જઈ રહ્યો છે અને જે આ વિશ્વામિત્રીના કાંઠે જે લોકો રહેતા હશે એ લોકોની કેવી પરિસ્થિતિ હશે. પ્રશાસન હજુ સુધી પહોંચ્યું નથી એમની પાસે. લોકો રોડ પર રહી રહ્યા છે, લોકોના મકાનોમાં પાણી ભરાઈ ગયા છે. આ એક સમસ્યા નથી, આ વર્ષો જૂની સમસ્યા છે અને આ સમસ્યાથી જે પ્રશાસનને જે ફાઇટ આપવી જોઈએ, કેમ કે જ્યારે પણ કોઈ પણ પરિસ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે બસ પ્રશાસન કહી દીજે કે પ્રી મોન્સૂનની કામગીરી થઈ ગઈ છે, કંટ્રોલમાં છે, પણ કોઈ પણ પ્રકારનું કંટ્રોલ અત્યારે દેખાતું નથી. અને વિશ્વામિત્રીના કાંઠે જે લોકો રહી રહ્યા છે એ લોકોની દિલની જે ધડકન છે એ વધી રહી છે, કેમ કે ધીરે ધીરે જે રીતે લેવલ વધી રહ્યો છે, 28 કરતાં પણ વધારે લેવલ થઈ ગયું છે અને જે જળસ્તર હવે વધી રહ્યો છે, કેમ કે આપ જોઈ રહ્યા છે, મારા વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન આપને બતાવી રહ્યા છે, કેમ કે ઉપર પોલીસ ગોઠવી દેવામાં આવી છે. તમામ એસીપી, પીઆઈ લેવલના જે લોકો છે એ અત્યારે અહીંયા આગળ વિશ્વામિત્રી બ્રિજ જે છે, કાલાઘોડા બ્રિજ, ત્યાં આગળ લોકો મોનિટરિંગ કરી રહ્યા છે. કોઈ પણ પ્રકારનું જે બનાવ છે એ ના બને એના માટે પણ અહીંયા અત્યારે મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. અને મારા વિડીયો જર્નલિસ્ટ રાહુલને કહીશ કે એકવાર બતાવે કે જે લેવલ છે, હાલ અત્યારે જે લેવલ વધ્યું છે 28 પાર કરી ગયો છે અને જ્યારે પણ 28 પાર કરે છે ત્યારે આ કાલાઘોડા જે બ્રિજ છે, વિશ્વામિત્રી જે બ્રિજ છે, એને પાણી અડીને જાય છે. કેમ કે જે રીતે લેવલ વધે છે એવી રીતે Vadodara ના જે લોકો છે એમની દિલની ધડકન પણ વધે છે. હું આશા રાખું કે પ્રશાસન આનાથી શીખ લે અને જે લોકોના ઘરમાં પણ પાણી ભરાયા છે, જે લોકોના ઘરમાં નુકસાન થયા છે એ લોકોને પણ પ્રશાસન મદદ કરે, કેશડોલ આપે. કેમ કે દર વર્ષે પાણી ભરાય છે, લોકોના જે ખાવાની વસ્તુ હોય, ઘરમાં જે સામાન હોય એ પણ બગડી જાય છે, જેના કારણે પણ સૌથી હાલાકીનો સામનો જો કરી રહ્યો હોય તો જે વિશ્વામિત્રીના આસપાસના જે લોકો છે એમની થાય છે, કેમ કે દર વર્ષે આ પાણી ભરાઈ જાય છે. હું આશા રાખું કે પ્રશાસનના કાન સુધી અમારી વાત પહોંચે અને જે લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયું છે, જે લોકોને નુકસાન થઈ ગયું છે એનું પ્રશાસન ભરપાઈ કરે. મારા સહયોગી વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશર, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.